તાંબાના લોટા વડે માત્ર જળાભિષેક કરવો જ હિતાવહ છે, કારણ કે તાંબાના પાત્રમાં ભરેલું જળ અમૃત સમાન બની જાય છે. વધુમાં ધર્મેશ મહારાજે કહેવાય છે કે શિવલિંગ ઉપર માત્ર જળ અભિષેક કરવાથી ભોલેનાથ રાજી થઈને આશીર્વાદ આપે છે, પરંતુ શિવલિંગ પર અભિષેક કરવાના પણ કેટલાક નિયમો છે. ભોલેનાથજીની પૂજા કરતા પહેલા પણ આ નિયમો અંગે જાણકારી મેળવી લેવી જોઈએ. મહાશિવરાત્રિના દિવસને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવસારીના શિવાલયોમાં ઠેર ઠેર ભગવાન શિવની પૂજા અર્ચના થવા જઈ રહી છે. ત્યારે નવસારીના પૌરાણિક સ્વયંભૂએશ્વર મહાદેવ મંદિરના પૂજારી ધર્મેશ મહારાજે શિવજીને કઈ રીતે અભિષેક કરવો એ અંગે વિગતવાર માહિતી આપી છે. તાંબાના લોટા વડે અભિષેક કરવાના નિયમ. પૂજારી ધર્મેશે જણાવ્યું કે આઠ માર્ચના રોજ મહાશિવરાત્રિનો તહેવાર છે, જેના સાથે અનેક શિવભક્તોની આસ્થા જોડાયેલી છે. આ દિવસે ભક્તો વિવિધ રીતે મહાદેવની પૂજા કરતા હોય છે, જેમાં ભક્તો વિશેષ રીતે જળાભિષેક કે દુગ્ધાભિષેક કરતા હોય છે. પરંતુ પૂજીને આ પદ્ધતિમાં પણ કેટલીક બાબતોનું ધ્યાન રાખવું પડે છે. મંદિરમાં ઘણા બધા ભક્તો તાંબાના લોટામાં દૂધ ભરીને શિવલિંગ ઉપર અભિષેક કરતા હોય છે, પરંતુ તાંબાના લોટામાં દૂધ ભરવાથી તે વિષ બની જાય છે. તેથી તાંબાના લોટા વડે દુગ્ધાભિષેક ન કરવો જોઈએ. શિવજી પર જળાભિષેક કરવાનું વિશેષ મહત્વ. તાંબાના લોટા વડે માત્ર જળાભિષેક કરવો જ હિતાવહ છે, કારણ કે તાંબાના પાત્રમાં ભરેલું જળ અમૃત સમાન બની જાય છે. વધુમાં ધર્મેશ મહારાજે જણાવ્યું હતું કે ભગવાને વિષ પીધું હતું, તેથી ભગવાનના ગળાને ઠંડક આપવા માટે તેઓના માટે જળાભિષેકની પરંપરા શરૂ કરવામાં આવી છે. આવી આસ્થા દ્વારા ભક્તો મહાદેવ સાથે જોડાયેલા છે, ત્યારે ભક્તોએ મહાશિવરાત્રિના પર્વ પર જળાભિષેક કે દુગ્ધાભિષેક કરતી વખતે ઉપરોક્ત બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી ભગવાન ભોળાનાથ રાજી થશે અને સુખ સમૃદ્ધિના આશીર્વાદ આપશે.